આ પગ તો જો કેવા છે,
એ તો આ હેડી કાપવાની હોય, કાળો હોય ને કાળા.
હાથ દેખાડે બા.
મેં વાળા હાથ હોય તો.
છે આમાં કઈ રેખા હાથમાં કઈ? જો આમ પપ્પાની જો રેખા આખી બદલી ગઈ છે, જો છે ને. આ મારા બાઈ અને મારા બાપાએ એને જીવન કહીને અમને સમકતા કીને ગયા, પાડી જ દીધા. હવે એમ કયો, હે મારા પપ્પાએ તો કીધું છે વિડીયોમાં.
હાલો, જય માતાજી.
હાલો, જો ભાઈ જાય છે હવે. મારી વાઈફીનું પણ સરસ મજાનું સપોર્ટ સિસ્ટમ રહ્યો છે. કેમ જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ અને થંબલાઈન જોઈને તમને આઈડિયા આવી ગયો. જી હા ભાઈ, આજે છે ને મમ્મી પપ્પા આવ્યા છે શેરડીમાંથી ઘરે, એટલે પરમનન્ટ નથી આવ્યા ટૂંકમાં, પણ એક કામ હતું ને તો આવ્યા છે, તો એ ગયા છે. તો અમે હવે તૈયાર થઈને હવે જઈએ છીએ. કેમ કે એક મોટા ભાઈનો છોકરો છે ને, એમને સગાઈનું થોડુંક વહીવટવાળું હતું, તો જોવાનું એવું બધું હતું, આમાં અમે ચા પીવાનું ને એવું. તો મમ્મી પપ્પાને મેન રહે ને મોટા ટૂંકમાં વડીલ, તો આવ્યા છે સ્પેશિયલ આજે. તો ચાલો તમને મળાવું, કન્ટિન્યુ વિડીયો બને રહ્યો. એ તો વૈયા ગયા છે, હવે હું ને અસ્મિતા જ બાકી છીએ, બાકી મોટા ભાઈને બધા ત્યાં જ વૈયા ગયા છે ફાટીકડા. તો અમે નાઈ તો રેડી થઈ ગયા, હવે અમે જઈએ પછી તમને મળાવું.
તૈયાર થઈ ગયા ને હવે જાય છે ભાટીકડા. કિશુન કાવ્યાની બધા વ્યાજ જશે દાદારી, તો આપણે જઈએ હાલો.
ચાલો ભાઈ, બધું રેડી થઈ ગયું છે કમ્પ્લીટ, અને હવે નીકળશું ને આજે તમને બધાને મળાવું. પણ પહેલાં એક કામ છે ને એ પતાવી દેવું પડશે, કેમ કે સગાઈનું છે ને એટલે. ચાલો કન્ટિન્યુ બન્યા રહે વિડીયોમાં, મજા આવી છે. હાલો બેસો. કેમ છે મમ્મી? હે?
હાલો, આ જોઈને હવે આવ્યા છે વિશાલભાઈ નું સમન કરવાનું છે, ત્યાં હેડીમાં ધક્કો ખાધો પાછો.
પાછળ આવ્યા છે ભાઈ હેડી મળી, આખી સીઝન નો આવ્યા, આ વખતે આવું.
લગ્નમાં નો પણ અહીંયા તો આવ્યો છૂટકો નહોતો ને.
એવું તો હવારમાં તો ઘરે હતા, પણ છે ને અહીંયા વી આવ્યા, પણ હું થોડોક મોડો થઈ ગયો. શું છે બાકી કયો? સારું? આ પગ તો જો કેવા છે,
એ તો આ હેડી કાપવાની હોય, કાળો હોય ને કાળા.
હાથ દેખાડે બા.
મેં વાળા હાથ હોય તો.
છે આમાં કઈ રેખા હાથમાં કઈ?
બા પણ મોળા પડી જાવ.
હે?
હેડી કાપી ના તો શું હોય?
એ વાત સાચી. આ રેખાથી જ અમે ઉજળા થઈ ગયા ભાઈ, એવું છે. ભાઈને કઈ નહીં હાથ પગ બે અને અમે થોડા જ છે, એવું છે ભાઈ, એવું છે. બહુ મહેનત કરી ઘણી બધી. જો અહીંયા બેઠા અસ્મિતા, અહીંયા ભાભી છે, અમારા બાબુ છે. કેમ છે બાબુ, હારું?
અરે મજા છે ભાઈ.
તો આ ગઢિયાથી અમે રૂપાળા છીએ અત્યારે હાલ ફિલહાલ તો, એવું છે.
નાની ફેમિલી છે જો.
હા. એટલી
બહુ જોરદાર નથી, પણ હવે અમારી પૂરતી હવે આ શાંતિ બધું.
આમ શાંતિથી જીવીએ કાંઈ છે નહીં.
હારામાં હારું હાલે અત્યારે તો હજી.
હા, એવું છે ભાઈ નાની એવી છે.
છોકરામાં બાયુમાં અમારે કઈ ઘટતું નથી હવે.
વાહ ભાઈ વાહ, જો એવું છે બધું હવાણ કરીએ હવે. તો ચાલો આગળ બપ્પા આવે ને ભાઈ તમને બપ્પાને મળાઈ દઉં, કામ થઈ જાય.
કાવી.
હવે ગાય આ ક્યો ને અરે આવી હતી તું? કેમાં આવી? હે બારે બારે આવી દાદા રે? હા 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 વાહ ભાઈ રંબે હે અહીંયા જો.
મજાની બોલ છે, બોલી તી ખાઈ લેવું.
વ્યવહાર બેવહાર હે તારું કઈ? હે ઘડિયાળ આમ જો સ્માર્ટ વોચ પહેરેંગે. હા હે સ્માર્ટ વોચ પહેરેંગે और इधर साइड में कटी मारेंगे जो એન્ટ્રી પાડેંગે હે થોડા બોડા પહેરીને કા. તમને ખબર હોય ને તો પપ્પાને ભાગ રાખ ફાર્મે રાખ્યું હતું ને આપણે મોટા ભાઈનું. આ મોટા ભાઈ, આ બીજા બે ભાઈના ઘર છે બાજુ બાજુ. આ એમની જમીન છે. અને આપણે વેજોદરી પણ ભાઈના ને એના આપણે જે જૂના મકાન છે ને એમાં, કેમ કે ભાભાના દીકરા હોય ને એટલે મૂળ તો છે વેજોદરીના જ અમારા ગામના, પણ અહીંયા ભાટીકડા શું છે આ જમીન છે ને તો એ લોકો અહીંયા રહે છે. બાકી ત્યાં પણ એમની ઘર ને મકાન ને બધું આપણું છે ને એમાં 50-50 લાગે. આ અમારા મોટા ભાઈ છે જો એટલે આવે છે વડીલ, વડીલ છે વડીલ. સાંજના વાગી ગયા છે 5 અને કાંઈ વ્લોગિંગનો મેળ ન આવ્યો, કેમ કે કામ જ એવું હતું ને એટલે કાંઈ વ્લોગિંગનો મેળ ન આવ્યો. અને અત્યારે જો 5 વાગ્યા છે અને અસ્મિતા દાળ બનાવે છે. કા દાળ બનાવે છે ને પપ્પાને નીકળી જવાનું છે આજને, ફટાફટ ઉતાવળ છે. 5 વાગે રોટલા જ બની ગયા છે, દાળ બનાવવાની બાકી હતી. હું ગામમાં દાળ લેવા ગયેલો હતો, દાળ લઈને આવી ગયો છું અને ત્યાં રોટલા બનાવી નાખ્યા હતા. કેમ કે એને છે ને ભાઈ ઉતાવળ છે ને આજને આજ નીકળવું છે. મેં તમને હજી પપ્પાને મળાવ્યા નથી વ્લોગમાં, બોલો હજી નથી આવ્યા, આવે ને એટલે મળાવી દો, એટલી અર્જન્ટ છે ઉતાવળ. ફોન આવ્યો કે નીકળી જવાનું છે તો જમવાનું સવારના નથી જમ્યા હજી કોઈ, કેમ કે થોડોક વહીવટ જ એ રીતનો હતો ને એટલે કાંઈ જમ્યા નથી કોઈ. તો આગળ આવે ને એટલે તમને મળાવું. તો આ રહ્યા મારા બાપા આવી ગયા છે.
હા.
ક્યારની હવાની વાત બાપા બાપા કરતો હતો.
હમ.
કેમ છે કામ ધંધામાં?
બસ શાંતિ, બહુ સારું છે કામ હેરડીમાં, બહુ સારું છે. હજી 15-20 દિવસ સુધી રોકાણું, પછી પાછા પૂરું, પછી હા, પછી આ સુગર બંધ થઈ જાય.
હા પછી પૂરું, પછી પટ્ટા જ પડી ગયા ને પછી પાછા એમ એટલે પોર નહીં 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 જોવું નથી હજી.
પોર તો હવે જોયું ભગવાન કરે ખરે, પોર તો નહીં જાય તો હાલો કૌશિકભાઈ ના પડે એટલે નહીં જાય.
હા એમ આમ જો હાથ લાવો, જો આમ પપ્પાની જો રેખા આખી બદલી ગઈ છે જો છે ને. આ મારા બાઈ અને મારા બાપાએ એને જીવન કહીને અમને સમકતા કીને ગયા, સિતારા બનાવી દીધા અમને. કેમ કે આજીવન ભાઈ અત્યાર સુધી હજી મહેનત નથી મૂકતા અને અમને ક્યારે નથી જાય. મેં તો શેરડીનું કામ કેવું છે એ ને જોયું તો એકવાર ગયો હતો આમ તો ગયા સાલ ખાલી જોવા માટે, પણ બહુ અઘરું કામ છે ને બાપા.
હા, બહુ અઘરું. પણ મેં છોકરા પાસે કોઈ દિવસ કામ કરાવ્યું નથી ને મને ઈચ્છા નથી કે મારા છોકરા હેરડી કાપે.
કેટલા વર્ષ છે?
મારા છોકરા એની રીતે રહે એટલે ખૂબ ખૂબ આભાર કસ્ટમરના બધાનો ખૂબ ખૂબ આભાર.
કેટલા વર્ષ છે?
26મો વર્ષ છે, 26 વર્ષ એક જ સતત એક વર્ષે ઘરે રહ્યો નથી, પણ બહુ સારું શેરડીમાં શરીર પણ સારું રહે ને ધંધો થઈ જાય.
26 વર્ષથી
લાખ 1.5 લાખ 1,70,000 ને એમ લાવવું 4 મહિનામાં. હાવ નથી કમાતા એવું નથી.
આવું છે, બે માણા કામ કરે છે અને અમે અહીંયા જલસા કરીએ.
જલસાની હવ ને હવ મેં કે હવ મહેનત કરે એમાં જ આપણે છોકરા બે ડાયા એટલે કાંઈ ઉપાધિ નથી આપણે. નકર તો એ એમાં પૈસાને શું કરો, છોકરા ફતળી જાય તો શું કરી કયો?
હા, એ વાત સાચી.
કામે ન થાય, પગ દુખવા મળે, આ કળવા મળે.
તો એવું છે. તો આજના આજ પણ વ્યૂ આવું છે. બા અહીંયા આવ્યા ને તો એ વાળે છે, જો આવું છે. ને અસ્મિતાએ બનાવી નાખ્યું છે જમવાનું, તો હવે જમી લે પછી એને નીકળવું છે. કેમ કે અહીં બેન છે ને ત્યાં જતા જાય ને પછી પાછા ત્યાંથી આજને આજ જ અર્જન્ટ છે, એટલું બધું અર્જન્ટ નીકળે છે એવું છે. એ વાળું કરવા આવી જાવ, વહેલા હેર વાળું છે આજ બહુ. બાને ને વી જવાનું છે ને કાબા?
હા, થોડાક દીનું કામ છે. એ પૂરું કરીને વી આવીને હવે શેરડીના પટા પાડી દેવા મેળ આવે.
પાડી જ દીધા હવે એમ કયો. હે મારા પપ્પાએ તો કીધું છે વિડીયોમાં, પછી ક્યાં એમાં કહેવાનું હોય હવે દર વખતે એક ની એક વાત કા મોટા શું કેવું?
હવે પૂરું આ છેલ્લું વરસ હતું, હવે આમ તો છેલ્લા 15 દિવસ.
15 દિવસ છેલ્લા એ વાત સાચી છે ભાઈ.
પૂરું.
ચાલો તો બધા વાળું કરી લઈ. દાળ બનાવી છે મસ્ત, દાળ જ હોય અમારે વધારે, તમને ખબર ને. દાળ બનાવી છે. હવે ચાલો વાળું કરી લઈએ બધા. બા તમે આવી જાઓ, બે જાઓ. હાલો હાલો બધા વાળું કરી લઈએ. હાલો તમે પણ આવી જાઓ વાળું કરવા.
તો જઈ શેરડી કપ્પા પાછા વયા જઈએ. આજ આવ્યા થોડુંક વ્યવહારિક કામ હતું ને હવે જઈ 20 દિવસનું કામ છે, ધારીખેડા સુગરના પટ્ટા પડી જાય.
હા. પડી જાય એવું છે. જો હવે તો છે ને હવે આવજો ઘાય ઘા ફટાફટ, એટલે મારે વિડીયો નથી થતા. આ હોય ને તો તરત થાય અમારે વિડીયો, બહુ પાવર વાળા વિડીયો બને ને આ હોય તો વિડીયો હાલે મારા.
કૌશિકભાઈને બહુ સપોર્ટ આપો, ખૂબ ખૂબ આભાર તમારો. કૌશિકભાઈ થોડો થોડો હાલે, કમાય નહીં તો કાંઈ નહીં, પણ કૌશિકભાઈના પપ્પા છે એમ મારી ઓળખાણ ઘણા ઠેકાણે થઈ છે.
પપ્પા હાલો બા.
હા હો ભાઈ, જય માતાજી ને હાદા મેળવા રાખજો ને હવે થોડાક દીનું કામ છે.
આપણે ઝડપથી લઈ આવો હવે, બરાબર?
જો છોકરા બધા બે ભાઈ ના પાડે, પણ અમે પ્રાણે રાઈ, પણ હવે ઓંડો ભગવાને કામમાં દીધા હતી, કામ રિયાઈ.
તો ભાઈ હવે જાય છે.
છોકરા તો ના જ પાડે છે.
એવું છે, હવે 10-15 દિવસનું હોય કા? તો 10-15 દિવસનું છે. અહીંયા જો બધા શું છે, હારે આવ્યું છે હારે એમ છે. તો હવે છે ને આજને આજ જ આવ્યા હતા અને આજને આજ જવાનું એવું છે. સવારમાં ઉતરે અત્યારે નીકળી જવું છે. એને મોટા ભાઈ છે ને એ મૂકવા જાય છે. હવે ચાલુ કરી દીધી છે, કેમ કે જાય પેલા બા. ધીરે ધીરે હો, ધીરે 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 એમ. હા હાલો આવજો.
જય માતાજી.
હાલો જો ભાઈ જાય છે હવે મૂકવા જાય છે મોટા ભાઈ તળાજા સુધી. તળાજાથી બસ છે એની એમ છે. જો ભાઈ જાય છે અને 15. હા કાયમ હે
બાપા કેતા આ ગાડી લીધી બહુ સારું કર્યું તો
એને મૂકો.
કે તો જોડાઈ લઈએ.
એને એ વાત સાચી ભાઈ, નવી જોડાવી તો એ તો હે ને એવું છે. ચાલો તો ભાઈ ગયા છે, એ વી ગયા છે પપ્પાને ઈ મમ્મીને ઈ, કેમ કે હવે 15 દિવસનું કામ છે, આવી જશે. અને એ આવે ને તો મારે બહુ ફાયદો પડે, કેમ કે ભાઈ વ્લોગિંગ થાય પ્રોપરલી અને સપોર્ટ સિસ્ટમ આમ કહો ને તો મારી સપોર્ટ સિસ્ટમ છે પાછળની. હા, હાલ ફિલહાલ તો આમ તો બહુ ઓછું કહેતો હોય, પણ ઘણી વાર છે ને પૂરેપૂરો સપોર્ટ હોય ને તો મારા મમ્મી પપ્પાનો ભાઈ પૂરેપૂરો 100% સપોર્ટ હોય. કેમ કે ક્યાંય પણ જવાનું હોય, ટ્રાવેલિંગ હોય, કાંઈ પણ હોય તો એનો ફોન આવે જ તે કે શું છે શું છે, કાંઈ નહીં, કાંઈ ધ્યાન રાખજો. આમ ટૂંકમાં પૂરેપૂરી સપોર્ટ સિસ્ટમ. ક્યારે એમ ન કહે કે તું આ નહીં કર, આ નહીં કર, પણ હર હંમેશા એમ કહે કે ભાઈ કોઈનું ખોટું ન કરો, એ ખાસ ધ્યાન રાખો. તો આવું સપોર્ટ સિસ્ટમ બહુ મજબૂત છે ભાઈ મારી પાછળ, એટલે હું એટલે પહોંચી ચૂક્યો છું ને મમ્મી પપ્પાના હિસાબે જ અહીંયા પહોંચ્યો છું, નહીંતર મુશ્કેલ કહેવાય. કેમ કે સપોર્ટ વગેરે છે ને આ ગાડી હાલે નહીં. મેં જ્યારે ચેનલની શરૂઆત કરી આજથી 5 વર્ષ પહેલાં, ત્યારે પણ મને કીધું હતું કે ભાઈ તને હાલ લાગે એ કહે તો તારે વાંધો નહીં, પણ કાંઈ ખોટું ન થાય એનું ધ્યાન રાખવાનું એમ. તો મેં ત્યારે એટલું બધું તો મેં ત્યારે શરૂ કર્યું ને ત્યારે વિચાર્યું નહોતું કે ભાઈ હું એટલે સુધી પહોંચી એમ. અત્યારે જ્યાં છું ને બહુ હું ખુશ છું ભાઈ, કમ્પ્લીટ એકદમ એટલા લેવલે. તો એવું વિચાર્યું નહોતું કે અહીંયા પહોંચી, પણ તમારા બધાના સાથ અને સહકાર ને મમ્મી પપ્પાના આશીર્વાદ ને આમાં બધાના આશીર્વાદ હોય ભાઈ, કોના આશીર્વાદ હોય એનું નક્કી ન હોય. તો આવું સરસ મજાનું સપોર્ટ સિસ્ટમ મારા મમ્મી પપ્પાને, મારી વાઈફીનું પણ સરસ મજાનું સપોર્ટ સિસ્ટમ રહ્યો છે. કેમ કે ઘણીવાર વ્લોગ ન બનાવવાનો હોય ને તો કંટાળો આવતો હોય ને તો એમ કે હાલ ચાલુ કરો, હાલો ચાલુ કરો એમ ટૂંકમાં, યા હાલ એમ નહીં, થોડુંક ઓલું થઈ ગયું એમ. તો આવું બધાના સપોર્ટ સિસ્ટમ હોય ને તો જ તે આગળ જાય એમ. કેમ કે હું એકલો મહેનત કરતો હોય એટલે ન થઈ કે ઘરેથી પછી મજા ન આવે એમ ટૂંકમાં. હું એકલો કામ કરતો હોય, પણ આ તો ઘરેથી એટલો સપોર્ટ મને ભાઈનો, મોટા ભાઈનો, ભાભીનો, બધાનો. મોટા ભાઈને તો ક્યાંય માથાકૂટ જ ન હોય, એને ખબર જ હોય. અને ખરેખર આજ તો હું તમને કહી દઉં કે મારું 50% મેનેજમેન્ટ મોટા ભાઈ જ કરે, ઘણાને ખબર નહીં હોય ને એમ થતું હોય કે ભાઈ મોટા ભાઈ તમે બહુ ઓછા રહ્યો, પણ ના ભાઈ, હર હંમેશ મારું 50%, 50 નહીં આમ તો 100% ઇન્સ્ટાગ્રામનું ટોટલી મેનેજમેન્ટ મોટા ભાઈ જ કરે. પહેલાં કોલ કાંઈ પણ જાય ને, સ્પોન્સરશીપ એડવર્ટાઇઝ કાંઈ પણ હોય ને તો મોટા ભાઈ પાસે જાય, પછી અમારી પાસે આવે. એટલે મારું મેન સપોર્ટ સિસ્ટમ મોટા ભાઈ છે. એવું નથી કે હું એકલો જ બધું હેન્ડલ કરું છું. મોટા ભાઈ છે ને એ મારું આખું પ્રોફાઇલ હેન્ડલ કરે છે ઇન્સ્ટાગ્રામનું. એટલે ટોટલી વસ્તુ છે ને મોટા ભાઈ પાસે જાય પહેલાં, પછી મારી પાસે આવે. એટલે આખો પરિવારનો સપોર્ટ છે મારી ઉપર, હું એકલો નથી બળ કરતો. મારો પરિવાર આ ચેનલ ઉપર ગ્રોથ કરાવવા માટે મારી પરિવાર પૂરેપૂરો સપોર્ટ કર્યો છે, ત્યારે હું અહીંયા પહોંચ્યો છું. એટલે આવા સરસ મજાના પરિવાર મળ્યો છે. તો અહીંયા મંદિરે અગરબત્તી બા કરતા ગયા છે અને મહાદેવ છે, કાનાજી છે અને કાળ ભૈરવ દાદા, આ બધા છે એની સાક્ષીમાં કે ભાઈ આ જ પરિવાર મને હર હંમેશ મળે, જન્મો જન્મ એવી આપણે માગીએ અત્યારે તો. કેમ કે આવો પરિવાર છે ને બહુ ભાગ્યે જ મળે છે. લક્કી માણસ હોય ને એને, હું એટલો લક્કી છું ને કે એની વાત જવા જો. ઘણું બધું બોલાઈ ગયું, હવે બહુ નથી બોલવું, લેક્ચર વધી જાય ને મારું. પણ બોલવાનું તો બહુ બધું બોલી શકું હો ભાઈ, એવું છે, ઘણું બધું બોલાઈ જાય. પણ બસ મમ્મી પપ્પાની હવે વી હશે ને ટૂંક સમયમાં, પછી મજા આવશે વ્લોગ બનાવવાની. ચાલો હવે કાંઈ નહીં, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.